સુરત મહાનગરપાલિકાનું બજેટ આઠ હજાર આઠસો તોતેર કરોડનું કરવામાં આવ્યું. મનપા કમિશનર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટમાં એકસો પંચોતેર કરોડનો વધારો કરાયો. બજેટમાં સૂચવવામાં આવેલા કેપિટલ ખર્ચમાં એકસો છ કરોડનો વધારો કરાયો હતો, તો રેવન્યુ ખર્ચમાં ઓગણપચાસ કરોડનો વધારો કરાયો. સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. બાકી વેરા મુદ્દે રહેણાંક મિલકતદારોને સો ટકા વ્યાજમાંથી અને બિન રહેણાંક અંક મિલકતદારોને પચાસ ટકા વ્યાજ માફી અપાઈ છે. આમ કુલ શહેરના લોકોને એકસો ચોર્યાસી પોઈન્ટ તેર કરોડ જેટલા રકમની માફી અપાઈ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં અભ્યાસ કરતા બાળકોને હવેથી બે યુનિફોર્મ, એક સપોર્ટ યુનિફોર્મ, બૂટ મોજા, કંપાસ, વોટર બેગ, નોટબુક સહિતનો સામાન અપાશે. એટલા માટે શિક્ષણ સમિતિના બજેટમાં પણ પિસ્તાલીસ પોઈન્ટ પંદર કરોડનો વધારો કરી નવસો ત્રાસઠ પોઈન્ટ એંસી કરોડનો અંદાજ રજૂ કરાયો.
શ્રી દ્વારા રજૂ કરેલ કુલ રૂપિયા આઠ હજાર સાતસો અઢાર કરોડમાં રૂપિયા એકસો પંચાવન કરોડનો વધારો કરી કુલ બજેટ રૂપિયા આઠ હજાર આઠસો તોતેર કરોડનું મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચનું બજેટ જે ચાર હજાર એકસો એકવીસ કરોડનું સૂચવેલ હતું, જેમાં એકસો છ કરોડનો વધારો કરી રૂપિયા ચાર હજાર બસો સત્તાવીસ કરોડ તેમજ રેવન્યુ ખર્ચ જેમાં ચાર હજાર પાંચસો સત્તાણું કરોડની જોગવાઈ હતી, જેમાં ઓગણપચાસ કરોડનો વધારો કરી રૂપિયા ચાર હજાર છસો છેતાલીસ કરોડનું રેવન્યુ ખર્ચનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. મુખ્યત્વે મિલકત વેરામાં એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી રહેણાંક મિલકતદારો માટે એક પ્રોત્સાહક જોગવાઈ કરવામાં આવી છે. જો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી બાકીદારો મિલકત વેરો ભરી દેશે તો તેમને રહેણાંક મિલકતો માટે સો ટકા વ્યાજમાંથી મુક્તિ આપવામાં આવી છે. તે ઉપરાંત બિન રહેણાંક મિલકતોને પણ પચાસ ટકા જેટલી માફી આપવામાં આવી છે, જે અંદાજે રૂપિયા એકસો ચોર્યાસી પોઈન્ટ તેર કરોડ જેટલી થવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા આજ દિન સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને એક સ્કૂલ યુનિફોર્મ અને બૂટ મોજાની જોડી આપતું આવ્યું હતું, પરંતુ હવેથી સુરત મહાનગરપાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ બાળકોને એક યુનિફોર્મ ઉપરાંત વધારાનો એક યુનિફોર્મ અને સ્પોર્ટ્સનો એક યુનિફોર્મ બૂટ મોજા સહિત આપવામાં આવશે. આ ઉપરાંત નોટબુક, કંપાસ, વોટર બેગ સહિતની વસ્તુઓ પણ પૂરી પડાશે. જે માટે આગામી વર્ષના અંદાજપત્રમાં તેતાલીસ પોઈન્ટ પંદર કરોડ જેટલો વધારો સૂચવવામાં આવેલ છે. જેથી અગાઉ જે બે હજાર ચોવીસ પચીસનું નવસો વીસ કરોડ પાસઠ લાખ પંચોતેર હજારનું અંદાજપત્ર હતું, જેમાં તેતાલીસ કરોડનો વધારો કરી રૂપિયા નવસો ત્રેસઠ કરોડ એંસી લાખ પંચોતેર હજારનો અંદાજ મંજૂર કરવામાં આવેલ.